મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં તો સવાર થઈ ગઈ છે, આપણે તો બધું કામકાજ પૂરું પણ કરી નાખ્યું છે. અત્યારમાં બેન બધા ઢોરમાં નીણ પણ નાખી દીધી છે. તો અત્યારમાં બધા જો ખાવા મળ્યા છે, તો પાલો અને જાર મિક્સ કરીને નાખી દીધી છે. બધા ઢોરને ખાવા મળ્યા છે અને સૂરજદા પણ ઉગી ગયા છે. અને આપણી આ વાડીનો નજારો તમે જોઈ રહ્યા છો. તો અત્યારમાં આપણે સિરાઈ પણ લીધું છે. તો આપણે વાસણને ઉટકવાનું છે, કપડાને ધોવાનું. અત્યારમાં મારી મમ્મીને બધા અત્યારમાં નાયા હોય એટલે કપડાં ધોવાના હોય. તો આ બધી સરસ મજાનું વાસીદું પણ અંદર કાઢી નાખ્યું છે અને આ ઢોરમાં બહાર ફેરવી નાખ્યા છે અને નીણ પણ મારી બેને નાખી દીધી છે. તો આ હમણાં બીજી નીણ થાય ત્યારે આ ખડ નાખવાનું થાય. તો હવે આપણે વાસણને ઉટકી નાખવી અને પછી વાડી જવાનું છે. તો વાડીએ બી જવાનું થાય. મારા મમ્મીને, મારા પપ્પાને ક્યાંક ગામ જવાનું છે, તો એ હમણાં વ્યા જશે. તો હવે આપણે કપડાને એવું ધોઈ નાખીએ અને પછી વાડીએ વ્યા જઈશું. પછી જવાનું છે તો ઘરે રહ્યા છે. હાવણા બાંધવાના છે અને હાવણા બાંધવાનું ચાલુ કામકાજ ચાલુ પણ કરી દીધું છે. તો જો આપણે જે પાંચ હાવણા બાંધ્યા છે અને અમારા દક્ષાબેન એ વાડે જાય, મારા પેની મારા પપ્પા, મારા મમ્મી બધા ગામ ગયા છે. તો અત્યારમાં લાઇટ આવી હતી, પાછી વહી ગઈ છે. તો હમણાં આપણે પાણી વાળવા જવાનું છે. તો હજી લાઇટ આવે કાલે જઈને આપણે જો હાવણા બાંધવાના છે, તો બાંધવા મળી હાવણા. હાવણાને એવું બાંધી દીધું છે અને ઢોરને નીણ પણ નાખી દીધું. હવે ખાઈ જાય છે. તો હવે આપણે પાવા જવાનું છે. અને આજ પણ મારી બેન બ્લાઉઝ સીતી હતી. તો હવે અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. તો 11:45 જેવો ટાઈમ થઈ જશે. તો આપણે જમવા જવાનું છે, બે બેનો જવાનું, ગામમાં જમવા જવાનું છે. તો હમણાં તૈયાર થાય ને પહેલાં તો આપણે ઢોર પાઈ લઈએ, પછી જમવા જવા દઈશું. જોઈ રહ્યા છો, મહેમાન આવી ગયા છે. અમારે કેલીન જો પાડાને રમાડે છે. મજા આવે છે મામાન ઘરે? તો આ બધો કપડાં સુકાઈ જશે, તો આપણે કપડાં લઈ લેવી અને આપણે જો નીણ પણ વાઢી આવ્યા છીએ અને નીણ નાખી દીધું, તો ખાઈને જો ભરાઈ જશે. તો ઘણી ખરી આપણે નીણ વાઢી લીધી છે. તો આપણે ઝીણું ઝીણું ઓલું જાર ફૂટી હતી વાઢવા જવાનું હતું, તો વાઢી આવ્યા છે કેરુણા. અને લાઇટ પણ અત્યારે વહી ગઈ છે. મારી ગોપીબેન પાણી વાળતા હતા ને લેસન કરતા જતા હતા. તો હવે હમણાં મારી બેન ફરજામાં ઢોરને ફેરવી લે છે અને એટલે અંદર ફેરવી લે એટલે પાણી પણ પી લે. અને આપણે જો સરસ મજાનો ફરજો પણ ધોઈ નાખ્યો છે. તો આપણે ઢોરને ફેરવાના છે, તો ફેરવ લેવી.
તો બાજુ ઢોરને હવે આ બધાને ફેરવવાના છે. હાલ બાંધ્યા હતા તો હાલ ફેરવી નાખ્યા છે ફરજા અંદર ટાઈટના. અને આપણે જો સવારમાં એટલા હાવણા બાંધી નાખ્યા સરસ મજાના. મારા ભાણા ભાઈ આવ્યા છે જો. તો આપણે જો મહેમાન આવ્યા છે એટલે આપણે આંબળિયા બનાવવાના છે. તો આપણે જો રઘુ કાઢવી છે મરચામાં સરસ મજાની. અને અમારા હાલ પર કેલીન જો પાણીપુરી લાવ્યો છે. તો પાણીપુરી છે. તને ભાવે પાણીપુરી? બહુ ભાવે? નથી દેવાની તને પાણીપુરી? પાણીપુરી જો પાણીપુરી છે. તો આપણે મરસામાં રઘુને એવું કાઢી લેવી, પછી બધી રઘુને એવું આંબળેમાંથી ઓલા હોય મરસામાંથી રઘુને એવું કાઢી લેવી અને પછી પાણીપુરી આપણે ખાઈ લઈશું. પાણીપુરી ભાગો. અમારું કેલું ભાઈ જો ખાવાનું પણ ચાલુ કર્યું. તમારા સંજયભાઈ ગળું પાણી લેવા ગયા છે, તો હમણાં પાણીપુરી ભળે સરસ મજાની અંદર સુંદર ભરી દેશે ને જો. તો હમણાં આપણે પાણીપુરી ખાઈશું. અમે આંબળિયા પણ બનાવવાના છે. હા, સંજયભાઈ જો હાલ્યા પાણીપુરી લાઈન. ગળું પાણી છે, ગળું પાણી છે. આ બીજું ખાવા મળે છે તો આપણે પણ ખાઈ લઈએ પાણીપુરી. તો જો રસોઈ બની ગઈ છે અને બધા જમવા પણ બેસી ગયા છે. અમારા મહેમાન પણ ખાવા માંડ્યા છે પણ કેલ્વિન. તો હવે જમવાનું પણ બની ગયું છે, તો હમણાં આપણે જમી લઈશું. તો આજનો આપણે આ પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.